તો મિત્રો, આ વિડીયોની કહાનીની શરૂઆત થાય છે જ્યારે અમારા ગામમાં ખજૂરભાઈ એક દાદાનું મકાન બનાવવા આવ્યા હતા અને હું તેની સાથે કામ કર્યું હતું મેં બેથી ત્રણ દિવસ, અને ત્યારથી હું તેથી પ્રેરાયો હતો. અને ત્યારે આપણી ચેનલ Gadu vlog ચેનલ નથી, પરંતુ અત્યારે આપણી ચેનલ Gadu vlog ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને તમારા લીધે જ આ વસ્તુ હું આજ આપી રહ્યો છું. જો મારી ચેનલ ના હોત, એક હજાર સબસ્ક્રાઈબર ના થયા હોત, તો આ વસ્તુ હું કીટ આપવા માટે પ્રેરાયો ના હોત. પણ મારે બહાનું એક, આપણે બહાનું કહીએ ને, બહાનું મળવું જોઈએ, તો આ એક બહાનું ગણી લો કે કોઈ પણ વસ્તુ ગણી લો. તો આપણે ચાર કીટ બનાવી હતી ને અમારા ગામમાં જે જરૂરિયાતમંદ લોકો હતા, જે ક્યાંય પણ કામ કમાવા નહોતા જતા અને કોઈ પણ જાતનું તેને આવક નથી, તેને આપણે આ ચાર કીટ બનાવીને આપવા નીકળી ગયો હું અને સાથે મારા મિત્રો બે ત્રણ હતા. અને પેલી કીટ જો અહીંયા આપી છે આપણે. તો મિત્રો, પહેલી કીટ આપણે માને દઈ છે. શું નામ છે તમારું માં? સોનબાઈ બેન. અટક? સોનબાઈ બેન બારિયા છે. અને મિત્રો, સાચે જ જુઓ તમે મકાન, જુઓ તમે અહીં અહીંથી અંદર દેખાય મકાન, અને સાચે જરૂર છે ને એને જ આપણે આ કીટ વિતરણ કરીએ છીએ. અને મિત્રો, આપણી ચેનલ મોનિટાઈઝ થવા આવી છે, નજદીક છે, એટલા માટે મેં ચાર કીટ બનાવી છે. આમાં આપણે બ્લેન્કેટ છે અને જો આમાં તેલ છે, એમાં તૂટી જશે, તેલ છે, મોરસ છે, ખાંડ છે અને એ બધી વસ્તુ છે મિત્રો. અને માને દઈએ છીએ આપણે. અને આમાં લોટ પણ છે ઘઉંનો દળાવેલો, ચાર જ છે, મેં દળાવ્યો છે. અને સાચે જેને જરૂર છે ને મિત્રો એને જ દેવાની છે કીટ, આપણે દઉં છું. અને આ વિસ્તો વિડીયો આપણે શું કામ એમ બનાવું છું કે આપણે કોઈ સારું લગાડવાટું નથી બનાવતું, પણ પાંચ માણા બીજા જાગૃત થાય ને એમાં એટલા માટે બનાવશું. પાંચ માણા તમારી આજુબાજુમાં જે માણસો જેને સાચે એને જરૂર છે ને એને તમે જરૂર જરૂરિયાતમંદ હોય ને એને સેવા કરજો અને તેને પણ તમે પણ નાની મોટી કીટ આપજો. એક બ્લેન્કેટ પણ છે, લાવો આવડો બ્લેન્કેટ છે, મૂકી દો પેલા તમે. લે ઊભો બે કરી આ બ્લેન્કેટ. હા, જય માતાજી. તો મિત્રો, આ બીજી કીટ આપણે આપી છે જેઠીબેન નામ છે ને, જેઠીબેન જેઠીબેન અર્જુનભાઈ મૈડા.
જેઠીબેન અર્જુનભાઈ મળ્યા.
આ લોટ છે મારી પાંચ કિલો અને આમાં તેલ, મોરસ, ચોખા, દાળ, ઘઉં, તેલ બધું છે. તો મિત્રો, આગળ મારે વાતો કરી બે ત્રણ અને ખૂબ આનંદ આવ્યો હતો ને ખુશ થઈ ગયા હતા કે જેને જરૂરિયાત છે એ વસ્તુ મળી ગઈ એને. આ મૂકી દો. આ બેન તો એટલા ખુશી થઈ ગયા મિત્રો કે વસ્તુ બધી કે એક એક પછી હું ગાડી ઉપર મૂકી દઉં ને ફોટો પાડવાનું પૂછતા હતા. ફોટો પાડી લીધો, મેં કીધું હા હા પાડી લીધો.
હેલો મિત્રો, તો આપણે આ ચોથી કીટ દેવા આવ્યા છીએ ને શું નામ છે તમારું?
બાબુભાઈ
બાબુભાઈ. બાબુભાઈ
બાબુભાઈ તો બારી
બાબુભાઈ ટપુભાઈ બારિયા. ને માડીની હાલત ખૂબ નાજુક છે ને તે કામે પણ નથી જતા ને માડી છે ને બીમાર છે, હમણાં જ હાલમાં જ તે પડી ગયા છે એવું હતું ને, ઝટકો આવી ગયો હતો માડીને, એટલે બહાર હતા એટલે આ કીટમાં થોડુંક લેટ થઈ ગયું હતું.
બીમાર છે ને, ઝટકો આવી ગયો.
એટલે કીટ તો કીધું ને આપણે વેચતા હતા, પણ થોડુંક આમાં લેટ થઈ ગયું હતું, કેમ કે માડીને ઝટકો આવી ગયા હતા ને દવાખાને હતા. અને માડીનું નામ શું છે?
ભાણીબેન.
ભાણીબેન નામ છે ને મકાને પણ હા ઓલું છે. અને આપણીથી જે થાય છે આપણે બધે કીટ દઈએ છીએ મિત્રો, એવી રીતના આ કીટ છે. તો આમાં ચોખા ને એવું છે, તેલ ને એવું, તો જે પણ થાય એ અમારી રીતે દઈએ છીએ. કોઈ સબસ્ક્રાઈબર એક હજાર થઈ ગયા છે એની ખુશીમાં આ કીટ. ઓલો લોટ છે પાંચ કિલો અને હા અને આ એક ચાદર છે.
અને આ લોકોને બીજું કંઈ છે નથી, એક વીઘો જમીન.
તો બસ મિત્રો, તો આવા આવા ઘર છે એને જ આપણે કિટ વિતરણ કરી છે. હાવ કોઈ પણ જાતનું કાંઈ આગળ પાછળ કાંઈ છે નહીં. આગળ પણ આપણીથી જે થાય એટલું કોશિશ કરશું, તમારો સપોર્ટ સારો મળશે. વિડીયોમાં વિડીયોમાં નહીં મળે સપોર્ટ તોય આપણે આવા સારા કામ કરતા રહીશું મિત્રો. અમારે રમેશભાઈ પણ તો હારે જોડાયા છે. રમેશભાઈ અમને ગાઈડ કર્યા હતા કે આ ઘર છે જેને જરૂરિયાત છે સાચે, રમેશભાઈએ તમને કીધું હતું. અને આગળ પણ જે આપણીથી કાંઈ થાય સપોર્ટ એ કરશું આપણે. જય માતાજી, જય શ્રી રામ મિત્રો. અહીંયા સુધી વિડીયો હતો. આવા આવા કામ કરતા રહીશું ને તમે પણ મિત્રો, આ વિડીયો બનાવવાનું મારું એક જ મકસદ છે, કોઈ પણ જાતનો આપણે દેખાવો કરવા નથી બનાવ્યો મેં, પણ તમે આ વિડીયો જોવો અને આપણે ગુજરાતના કર્ણ એવા કહેવાય ને ખજૂરભાઈ, ખજૂરભાઈ કામ આવા કરે છે, વિડીયો બનાવે છે ને તેણે કીધું, ખજૂરભાઈ એવું કીધું ને કે બનાવવા જોઈએ વિડીયો, કારણ કે બીજા બે જણા જોઈને આવું દે એમ.
આવું દે દે.
તમે તાર વિડીયો બનાવો, માણે એમ કહે ને કે પાંચ રૂપિયાને દીધું, દસ રૂપિયાને દીધું ને સો રૂપિયાને દીધું ને એમાં હું વિડીયો બનાવ્યો એમ બનાવો. હું એમ કહું છું બનાવો તમે તાર વિડીયો, વિડીયો બનાવો, ભલે એ માણસો કહે, ખાલી વિડીયો બનાવશો ને તો પાંચ બીજા માણસો મિત્રોને પ્રોત્સાહન મળશે આવી રીતના કામ કરવાની. બસ વિડીયો અહીં સુધી જતો, સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. અને મિત્રો સાચે જો આ બધી ચારેય જગ્યાએ હું ગયો ને તો મને એમ થયું કે મને અંદરથી એવો આનંદ ઉલ્લાસ આવ્યો આ વસ્તુ આપીને. તો નાના નાના આવા કામ કરજો, અંદરથી ખુશી મળશે. કમાયેલું ધન દોલત તો હારે નથી આવવાનું, પણ આશીર્વાદ પાંચ માણાના હારે આવશે, તો એવું છે. અને સાચે કહું તો નાની નાની ખુશી હોય, જેવી રીતે આપણે નાની નાની વસ્તુ હાટું જીદ કરતા હોય ને મમ્મી પપ્પા સાથે કે આ વસ્તુ મારે જોવે, આ વસ્તુ જોવે, નાની નાની. તો બસ મિત્રો એવા નાના નાના શોખને મારી અને આવું શું કહેવાય દાન કરજો, આપજો, તો અંદરથી બહુ ખુશી મળશે મિત્રો. બસ વિડીયો અહીં સુધી તો શેર કરજો મિત્રો, શેર વિડીયોને.